હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હવે અમે નાઈ ધોઈને રેડી થઈ ગયા છીએ. ચાલો ચાલો રોટલી ખાવા.
ચાલો રોટલી ખાવા. મારી પણ રોટલી છે હો ને.
દૂધ.
દૂધ.
ત્યાં હોતે. ફ્રેન્ડ્સ, હવે મેં નાસ્તો કરી લીધો છે.
હવે આ વાસણ કોણ ઉટકશે માં દીકરો? મમ્મી.
હવે મારે તો લેસન બાકી છે, તો મમ્મી ઉટકશે.
મમ્મી. તાર લેસન બાકી. હાલમાં દીકરો હાથને મોઢું ધોઈને પછી લેસન કરવા બેસી જાય. હાલો હાલો, ડિસ્કો કરો હાલો. હવાર હવારમાં ડિસ્કો નહીં.
હાય ગાઈસ, હવે સ્કૂલેથી આવી ગઈ છું. હવે મારે કરવાનું છે લેસન.
લેસન કરી લ્યો હાલો. કેટલું આપ્યું છે?
પપ્પા, ટ્યુશનનું થઈ ગયું. સ્કૂલ હું સ્કૂલનું થઈ, ટ્યુશનમાં કેટલું બધું આપે.
ટ્યુશનમાં તો આપે ને માં દીકરો, પછી બોર થઈ જતું એમાં તને ખબર પડે બોર થઈ જાય એમાં?
બોર થઈ જાવ.
હે, કંટાળો આવે.
કંટાળો આવે. બોર થઈ જાવ તો કંટાળો આવે.
એ એક જ કહેવાય બોર ને કંટાળો.
ઓય ઓય.
હા.
પપ્પા, શિયાળાને વિન્ટર કહેવાય અને ઉનાળાને સમર કહેવાય અને ચોમાસાને છે ને મોનસ, શું છે મોનસ?
હા. હમ એવું.
મોનસન.
એવું થઈ જાય કે હું તૂટી ગયું છે.
આ સેજવા તૂટી ગયું. તો ગમે ત્યારે જ્યારે પડે ને, હે પડે, હું જ્યારે પડે ત્યારે હું બંધ જ કરી દઉં છું. ગમે ત્યારે હોય ને પાઉસ પડે ને એટલે હે તો થોડુંક થોડુંક આમ ખુલતું જાય, એટલે તૂટી ગયું જાય તૂટવા.
હવે રહેવા દે, એ હાવ ઓલું થઈ જાય, ખરાબ થઈ જાય નકર હાવ.
હાય ફ્રેન્ડ્સ, હવે મારે લેસન થોડુંક જ છે, મારે લેસન થવા આવ્યું.
આજે અમે જમવા બેઠા, રાહીને કઈ જમવા નથી, rahi ગઈ છે બહાર જમવા. ક્યાં ગઈ હતી મારી દીકરો?
ગોવણીમાં.
ગોવણીમાં જમવા ગઈ હતી. હાલો અમે જમી લઈએ. અમારે છે ભાખરી, માખણ, ચા, ડોડા હોતે ને બાયપાસમાં દીકરો, અને ખાખરા.
હાય ગાઈસ, હવે મેં જમી લીધું છે. હવે વાસણ ને પોતાને એવું મમ્મીને કરાવવાનું છે.
તે જમી લીધું, બધું ફિનિશ થઈ ગયું હતું, કાંઈ નથી રહ્યું માં દીકરો.
પપ્પા હવે મારી બેગ ભરી દેશે.
પછી આપણે હું તારી બેગ ભરી દઉં. ચાલો, આજ મારે બેગ ભરવાની છે.
એક મિનિટ, પહેલા તમે કંપાસ ને એવું બધું જોવો, ચોખ્ખું કરો, પછી જો કરો.
હા, પણ હું ચેક કરી લઈ પહેલાં. તમે બધા નવે ફ્રી થઈ જાઓ. હાલો.
ઠીક હે.
હા, લઈ લ્યો વાસણ, લઈ લે. હા, જવા દો. હાલો, જેટલા મૂકીએ.
હાય ગાઈસ, આજે મારે સ્કૂલ અને ટ્યુશનની બેગ પપ્પા ભરી દેવાના છે. ચાલો પપ્પાને પૂછી આવી.
પપ્પા, આજે તમે મારી સ્કૂલ અને ટ્યુશનની બેગ ભરી દેવાના. સ્કૂલ અને ટ્યુશનની બેગ આજે તમારે ભરવાની.
હાલો મારી દીકરો ભરતો. હાલો મારી દીકરો.
ચાલો. ચાલો.
હાલો.
હાય ફ્રેન્ડ્સ, હવે મારા પપ્પા મારે ટ્યુશન અને સ્કૂલની બેગ ભરી દેશે.
જો, આ છે, આમાં પેન્સિલ.
ખબર.
બધું છે. શું શું છે?
પેન્સિલ, રબર, સ્કેલ ને સંચો.
હાલો વાંધો, હાલો લાવો ફટાફટ હાલો.
આ કલર છે.
કલર નાખવાના છે. લાવો હાલો કલર.
તમે કહેતા હતા ને પરીક્ષામાં કલર નો છે, જો કલર પૂરવાના આવ્યું.
આ કલર પૂરવાના આવે તો લઈ જવાનું ને, કોણ ના પડે છે? પછી આ હાલો હંસો.
તમે સંચો.
હવે કઈ નાખવાનું છે?
નહીં.
હાલો.
હવે
અને કાલ ક્યાંના પીરિયડ છે?
કાલે આમાંથી વાંચ લો ખમો.
બોલ જલ્દી હાલ.
હિન્દી છે.
હિન્દીની બુક
હિન્દીની બુક ના
લાય. અને આ બે, હાલ આ બે વ્યવસ્થિત મૂક દે. આમ આગી બે, આગી બે. અને આ બધું પડ્યું છે એમનું બધું. લાવો હિન્દી લાય, હું બધો
જો.
લાય. હાલે, હું ભરતો છું. હાલો કી નાખો?
આ નાખો.
એ શું છે?
પેલું કદમ.
હાલો પેલો કદમ, પેલો કદમ. હવે કાંઈ થઈ ગયું ને?
નહીં.
આમાં દીકો કમ્પ્લીટ બેગ, ટ્યુશનની બેગ કમ્પ્લીટ. હાલો હવે આમાં કાંઈ ભરવાનું છે?
નહીં.
નહીં ને? હાલો એક બેગ કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. હવે સ્કૂલની બેગ છે. સ્કૂલની બેગમાં શું નાખવાનું બોલો? સ્કૂલની બેગમાં શું નાખવાનું દીકો?
આ બધા ચોપડા દીધા ની ખાલી નાખવાના. એક ડાયરી, આ બીજા ટ્યુશનની છે.
આ ટ્યુશનની છે ડાયરી, ટ્યુશનની. હવે સ્કૂલની ઓલામાં ભર દો ને આગળ સ્કૂલની.
તો કબાટ.
આ શું છે?
એ મારી વર્કશીટ છે, મૂકો ને ભાઈ.
આ વર્કશીટ. હાલો પછી આ કંપાસની, પછી આ ડાયરી, લેસન ડાયરી, પછી આ નોટબુક, પછી
ડાયરી, નોટબુક, ઈ અમારી ચોપડી ગુજરાતી લેખન, આ કલોલ અને આ કલોલની ચોપડી.
ગુજરાતી, પછી કલોલ, કલરની ચોપડી. બીજા બે જ છે પીરિયડ, એટલા જ છે.
આટલું જ છે. ડાયરીમાં જોઈ લો.
એ તો જોઈ લે, ડાયરીમાં જોઈ લો. વર્કશીટ અને પેન. ચાલો આ નાખ્યું બેગમાં. અને આ કલર
ઈ નાખવાના. એમાં નહીં, બધું એમાં, નાસ્તાનો ડબ્બો બધું એમાં છે. આમાં નાખો ભાઈ.
તું એમ નહીં રીતે કે તો હું સાંભળું છું કઈ અંદર. લાવો
તમે એમ કહો, હે હે.
હાલો હવે પૂરું.
પેડ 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 એમાં નથી સમાતો, આમાં સમાય.
હા પેન નાખો. આમાં સમય છે. હા ચાલો
આસન આસન કાલ હું કાલ મારે બુધવાર છે.
બુધવારે શું કરવાનું હોય?
આસન. પપ્પા, કાલ બુધવાર છે, સંગીતનો પીરિયડ છે, તો સંગીતની મોનિટર છે.
હા હા લે ભાઈ, સંગીતની તો મને ખબર છે, સંગીતની મોનિટર છે.
આ ડાયરી કેમ નાખી નહીં તમે?
એ આગળ હું નાખી દઉં, જોવાનું. ચાલો એ ડાયરીમાં પેલા
શું જોવાનું? મારે બેગ ભરાઈ ગઈ છે, હવે મારે કાઢવાનું છે કશું.
કાઢી લે.
હાલો, ભરીને પછી ડસ્ટબિનમાં નાખીએ જો મદીકો.
પછી કાલ સવારે.
હે?
કાલ સવારે.
સવારે થોડું અટાણે ડસ્ટબિનમાં નાખી દેવાય ને.
ના.
તો?
સવારે હોય.
હા, તો વાંધો નહીં, ચાલો બેગ મૂકી દો.
મારી મસ્ત બેગ ભરાઈ ગઈ છે.
હાલો, મૂકી દો, હાલો. હાલે પેન. ચાલો, હવે પૂરું.
હાય ફ્રેન્ડ્સ, હવે મારે બધું જ કામ પતી ગયું છે. હવે 9:30 થઈ ગયા છે. હવે અમે સુવાની તૈયારી કરવી છે. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. બાય, નેક્સ્ટ વિડીયોમાં મળશું.